ભાવનગર જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરશ્રીની ઉપસ્થિતિમાં EVM અને વીવીપીએટીની ફાળવણી કરવામાં આવી.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને સંદર્ભે ભાવનગર જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ સ્તરે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આગામી સાત મે રોજ મતદાન થવાનું હોવાથી કોઈપણ બૂથ પર વોટિંગ સંબંધિત સમસ્યા ન સર્જાય અને ભાવનગર જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી તંત્રએ આગોતરું આયોજન કર્યું છે.
આજરોજ ભાવનગર જિલ્લા માટે લોકસભાની સામાન્ય ચૂંટણી માટે જે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનનો સેટ છે, વીવીપેટ, બોલિંગ, બીયુ બીયુ અને સીયુ, એનું ફિઝિકલ રેન્ડમાઇઝેશન કરવામાં આવી રહ્યું છે. આપને ધ્યાન છે કે ગયા શનિવારે અમે લોકોએ રાજકીય પક્ષોની હાજરીમાં કોમ્પ્યુટર ઉપર આ રેન્ડમાઇઝેશન અમે કરી દીધેલું. આજે અમે જુદા જુદા આપણા સાત મત વિભાગ છે, મહુવા, ગારિયાધાર, પાલીતાણા, ભાવનગર ગ્રામ્ય, ભાવનગર પશ્ચિમ પૂર્વ, આ પ્રકારની આપણી જે સાત વિધાનસભા મત વિભાગ છે ભાવનગર જિલ્લાના, એના ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન અમે લોકો હવે મતદાન માટે વાપરવા માટે અને થોડા ઘણા તાલીમમાં વાપરવા માટે જે તે વિધાનસભા મત વિભાગને આપવા માટેનું રેન્ડમાઇઝેશન કરી રહ્યા છીએ. અત્યારે આપે જોયું છે કે એની કામગીરીની શરૂઆત સવારે આઠ વાગે થઈ ગઈ છે. રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ પણ હાજર છે. હવે આ મશીન જે છે એ સંબંધિત મત વિભાગના અધિકારીને અમે, આપ જોશો અહીંયા અમે લોકોએ મંડપ બનાવ્યા છે, એની અંદર એ લોકો પોતાના મશીન સંભાળશે, સ્કેન કરશે અને એને મળેલા, એને એલોટ કરેલા મશીન પૈકીનું જ મશીન છે એની ખાતરી થઈ હતી એ લોકો આ બધા મશીન સંભાળી લી અને પોતપોતાના વિધાનસભા મત વિભાગમાં જશે. આ પ્રક્રિયા મોડી સાંજ સુધી ચાલવાની સંભાવના છે.